કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રામનવમીની ભવ્ય રીતે શોભાયાત્રા કાઢવામાં આવી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન શ્રીરામનો વિશેષ શૃંગાર કરી નિજ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગરબી ચોકથી શિહોરી બસ સ્ટેન્ડ થઈ મેન બજાર થઈને પાટણ નાળા પાસે ગૌમાતાના સ્ટેચ્યુથી પસાર થઈને નિજ મંદિર પરત ફરી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ દરમિયાન ભક્તો દ્વારા જય શ્રીરામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બન્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. વર્ષો બાદ ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે મંદિરનું નિર્માણ થયું છે, ત્યારે હવે દુનિયાભરના હિન્દુઓ માટે એક આસ્થાનું મહાપર્વ એટલે રામનવમી છે. તો ભવ્ય રીતે શોભાયાત્રા અને ઉજવણી કરાઈ છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રીરામ સેવા સમિતિ અને અઢારે આલમના લોકો દ્વારા સુંદર રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દિયોદર તાલુકાના સુરાણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લાકડી અને તલવારબાજીના કરતબો રજૂ કરવામાં આવ્યા, લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં માસ્ટર ટ્રેનર કોચ રાજેશભાઈ શિવશંકરભાઈ જોશીએ બાળકોને ટ્રેન કર્યા હતા અને યોગ્ય રીતે તૈયારીઓ કરાવી. હવે શિહોરીના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા.
રામની પ્રાણ પ્રતિષ્ઠા પછી સમગ્ર વિશ્વમાં એક અનેરો ઉત્સાહ છે. શિહોરી ગામ પણ એમાં બાકાત નથી. આપણે અહીંયા રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું છે અને શિહોરી વેપારી મંડળ તરફથી સમગ્ર આની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય શ્રી રામ.
ત્યારે તો મારી ઝૂંપડીએ રામ આવશે. આપણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક એટલે કે શિહોરીમાં શ્રી રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને જે શોભાયાત્રાની અંદર આપણે સનાતની બંધુઓ અને માતૃશક્તિ બહોળી માત્રાની અંદર જોવા મળી, અને જેની અંદર આપણે સૌ પ્રથમ શ્રી રામજી મંદિરમાં ભગવાન રાઘવેન્દ્ર સરકારની આરતી કરી અને સાડા આઠ વાગે આપણે શોભાયાત્રા નીકળી. અને ત્યારબાદ જે બસ સ્ટેન્ડની અંદર જે નાના બાળકો છે, નાના બાળકો દ્વારા જે સરસ મજાનું જે લાઠીદાવ કરવામાં આવ્યો એ ખરેખર એક આકર્ષણનું કેન્દ્ર બની ગયું. અને તો હું રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના કરું છું કે આ જ દિન નિમિત્તે જે તમારી અંદર જે આદર્શો છે એ જન જન્મ પ્રસ્થાપિત પામે. જય હિન્દ, બોલો જય જય શ્રી રામ.